જય શ્રી કૃષ્ણ સ્નેહીજનો. ઘણી વખત આપણા જીવનમાં એવું બને છે, આ અનુભવ દરેકના જીવનમાં બનેલો હોય છે. કોઈક કાર્ય માટે, કોઈક વસ્તુ માટે કે કંઈ પણ માટે અથવા તો કોઈ સલાહ માટે આપણે જ્યારે કોઈ સામે વ્યક્તિને કહીએ છીએ ત્યારે સામેવાળી વ્યક્તિ છે એ કઠોરતાપૂર્વક આપણને ના પાડી દે છે, મનાઈ કરી દે છે અને ત્યારે આપણને ખૂબ જ દુઃખનો ભાવ થાય છે કે સામેવાળી વ્યક્તિએ મારું અપમાન કર્યું છે, એમની પાસે સુવિધા હતી તો એમણે મને હેલ્પ ન કરી, મદદ ન કરી. પણ મિત્રો, જીવનમાં ઘણી વખત એવું બનતું હોય છે કે સામેવાળી વ્યક્તિની ક્યાંક કોઈક મજબૂરી પણ હોઈ શકે. એક નાની એવી વાર્તા સાથે આ વાત સમજાવવાનો પ્રયાસ કરું. એક વખત એક ચકલી છે એ ચોમાસું નજીક આવી રહ્યું હોય છે એટલે ઉડતી ઉડતી નદી કિનારે રહેલા બે ઝાડ છે ત્યાં જાય છે અને એક ઝાડ પાસે જઈ અને કહે છે કે ઝાડ, મને ચોમાસું નજીક આવી રહ્યું છે અને મારે ઈંડા મૂકવાનો પણ સમય છે, તો તું તારા ડાળી ઉપર મને માળો બનાવવા દે. ત્યારે પેલું ઝાડ છે એ રૂક્ષતાપૂર્વક ના પાડી દે છે કે નહીં, તો મારા ડાળી ઉપર માળો ના બનાવતી. ચકલી ત્યાંથી ઉડી ને દૂર રહેલા બીજા ઝાડ પાસે જાય છે અને એને વિનંતી કરે છે કે ઝાડ, મને માળો બનાવવા દે, મારા ઈંડા મૂકવાનો સમય નજીક છે અને ચોમાસું પણ નજીકમાં છે. પેલું ઝાડ કહે છે કે ચકલીબેન, રાજી ખુશીથી તમે મારી કોઈ પણ ડાળી ઉપર છે એ તમે માળો બનાવો. ચકલી છે એ પેલા ઝાડ પર ઉપર પોતાનો માળો સરસ મજાનો બનાવે છે અને એમાં પોતાના બે ઈંડા મૂકે છે અને એ ઈંડાનું સેવન કરે છે. આ સમયગાળા અંતરા ચોમાસું આવી જાય છે અને ખૂબ જ વરસાદ પડે છે અને વરસાદ પડવાના લીધે પેલું જે પેલું ઝાડ છે જેણે ચકલીને માળો બનાવવાની ના પાડી હોય છે એ ઝાડ છે એ પાણીમાં વહી જાય છે, તણાઈ જાય છે. ત્યારે પેલી ચકલી છે એ પેલા ઝાડને સંબોધીને કહે છે કે ઝાડ, તે મને માળો બનાવવાની ના પાડી હતી, જો આજ તારી કેવી દશા થઈ છે, તો હું તણાઈ ગયું છે, તે મને માળો બનાવવા દીધો હોત તો. ત્યારે પેલું ઝાડ છે એ ખૂબ સહર્ષ અને હસતા મોઢે ચકલીને જવાબ આપે છે કે ચકલીબેન, તમને માળો બનાવવાની મેં ના પાડી હતી એ બદલ હું ખૂબ જ દુઃખની ભાવના વ્યક્ત કરું છું, હું તમારો એ બદલ ગુનેગાર છું, પણ મને ખબર હતી કે મારા મૂળ છે એ ખૂબ જ નબળા છે અને મને ખબર હતી કે વરસાદ આવશે અને નદીમાં પૂર આવશે એટલે એ મારા મૂળ છે એ નબળા છે એટલે હું ઉખડી જઈશ અને તણાઈ જઈશ, અને હું તો તણાઈશ પણ સાથે સાથે તમને પણ લેતો જઈશ અને તમારા બચ્ચાને અને ઈંડાને પણ લેતો જઈશ, માટે થઈને તમારી રક્ષા માટે થઈને મેં માળો બનાવવાની ના પાડી હતી. એમ કહી અને ઝાડ છે એ પાણીમાં વહી જાય છે. મિત્રો, આપણા જીવનમાં પણ ઘણી વખત આવું બનતું હોય છે. આપણા સગા સ્નેહીઓ, આપણા સંબંધીઓ કે આપણા પરિવારના મોભી ઘણી વખત આપણે કોઈ વાત આપણે આપણા દ્રષ્ટિકોણથી સાચા હોઈએ કે આ વાતમાં આપણે સાચા હોઈએ, પણ આપણો પરિવારનો મોભી છે એ વાત કરવા કે એ કાર્ય કરવા માટે થઈને આપણને મનાઈ કરતો હોય છે. શું કામ? કે એના વર્ષોનો અનુભવ પછી એ કહેતો હોય છે કે એના ભવિષ્યના પરિણામો શું છે. એટલા માટે થઈને કોઈ વાતમાં આપણા પરિવારના મોભી, આપણા મિત્રો કે આપણા સલાહકાર કે આપણા સંબંધી જ્યારે ના પડે ત્યારે આપણે પણ વિચારવું જોઈએ. એ એમ એમ જ નહીં માની લેવાનું કે એ આપણું ખરાબ ઈચ્છે છે. ક્યાંક આપણું સારું ઈચ્છવા માટે થઈને, આપણા સારા ભવિષ્ય માટે થઈને પણ કોઈ કાર્યમાં કે કોઈ વાતમાં એ કઠોરતા અપનાવતા હોય છે. એમની કઠોરતા પાછળ એને શું આશય છે એ આશયને શોધવાની હંમેશા કોશિશ કરવી જોઈએ. જય શ્રી કૃષ્ણ. સેમિનામાં.